બાપુ, એક સુંદર મજાનો મહાભારત કથાનો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે શિશુપાલના વધની કથા વિશે. શિશુપાલનો અર્થ બાળકોનો રક્ષક અથવા શિશુઓનો પાલનહાર થાય છે. આ નામ મહાભારતના એક અગ્રણી પાત્ર સાથે સંકળાયેલું છે, જે છેદી રાજ્યનો રાજા હતો, જેને ભગવાન કૃષ્ણ દ્વારા મારી નાખવામાં આવ્યો હતો. તેને ભગવાન શ્રી વિષ્ણુના દ્વારપાળ જયનો ત્રીજો અને અંતિમ જન્મ માનવામાં આવે છે. તેણે યુધિષ્ઠિરના રાજસૂય યજ્ઞ અને રાજ્યાભિષેક દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણનું અપમાન કર્યું હતું. વારંવાર માફ કરવા છતાં તેના અનાદાર ભર્યા વર્તનથી ગુસ્સે થઈને ભગવાન શ્રી કૃષ્ણે આખરે ભરી સભામાં તેને મારી નાખ્યો હતો. મહાભારતની કથા ભગવાન શ્રી કૃષ્ણ અને શિશુપાલના વધની કથા વિના અધૂરી છે. શિશુપાલ ભગવાન શ્રી કૃષ્ણના ફઈના પુત્ર અને કૌરવો અને પાંડવોનો ભાઈ હતો. આટલા નજીક હોવા છતાં ભગવાન શ્રી કૃષ્ણને શિશુપાલને મારવાની જરૂર કેમ લાગી તે સમજવું યોગ્ય છે. જવાબ શોધવા માટે આપણે પહેલા શિશુપાલના જન્મની કથા સમજવી જોઈએ. શિશુપાલ વાસુદેવની બહેન અને છેદીના રાજા દામઘોષનો પુત્ર હતો. આમ તે ભગવાન શ્રી કૃષ્ણના ભાઈ હતો. જ્યારે શિશુપાલનો જન્મ થયો ત્યારે તે અસામાન્ય હતો. તેને ત્રણ આંખો અને ચાર હાથ હતા. શિશુપાલનો દેખાવ જોઈને તેના માતા પિતા ચિંતિત થઈ ગયા અને તેને છોડી દેવાનું નક્કી કર્યું. પરંતુ પછી એક આકાશવાણી થઈ, બાળકને તરછોડો નહીં, જ્યારે યોગ્ય સમય આવશે ત્યારે બાળકની વધારાની આંખ અને હાથ અદૃશ્ય થઈ જશે. તેમાં એમ પણ કહેવામાં આવ્યું હતું કે જે વ્યક્તિના ખોળામાં બેઠા પછી આ બાળકની આંખ અને હાથ અદૃશ્ય થઈ જશે એ જ વ્યક્તિ દ્વારા આ બાળકનું મૃત્યુ થશે.
એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણ તેની ફઈના ઘરે ગયા હતા. શિશુપાલ ત્યાં રમી રહ્યો હતો. શિશુપાલને જોઈને ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય સ્નેહથી ભરાઈ ગયું. તેથી તેણે તેને ઉપાડી પોતાના ખોળામાં બેસાડ્યો. ભગવાન શ્રી કૃષ્ણએ શિશુપાલને જેવો પોતાના ખોળામાં બેસાડ્યો એ સાથે જ શિશુપાલની વધારાની આંખ અને હાથ ગાયબ થઈ ગયા. આ જોઈને શિશુપાલના માતા પિતાને આકાશવાણી યાદ આવી અને તેઓ ગભરાઈ ગયા. પછી ભગવાન શ્રી કૃષ્ણના ફઈએ એક વચન લીધું. ભગવાન તેની ફઈને દુઃખ પહોંચાડવા માગતા ન હતા, પરંતુ તે પ્રકૃતિના નિયમનો ભંગ કરી શક્યા નહીં. તેથી તેણે તેની ફઈને કહ્યું કે તે શિશુપાલની સો ભૂલો માફ કરશે, પરંતુ તેને એકસો એકમી ભૂલો માટે સજા કરવી પડશે. શિશુપાલ રૂક્ષ્મણી સાથે લગ્ન કરવા માંગતો હતો, પરંતુ રૂકમણી ભગવાન શ્રી કૃષ્ણને પ્રેમ કરતી હતી અને તેમની સાથે લગ્ન કરવા માંગતી હતી. જોકે રૂકમણીના ભાઈ રાજકુમાર રૂકમીને આ સંબંધ મંજૂર નહોતો. પછી ભગવાન કૃષ્ણ રૂકમણીને મહેલમાંથી લઈ ગયા. આના કારણે શિશુપાલ ભગવાન શ્રી કૃષ્ણને પોતાનો દુશ્મન માનવા લાગ્યો. આ દુશ્મનાવટને કારણે જ્યારે યુધિષ્ઠિરને યુવરાજ જાહેર કરવામાં આવ્યા અને રાજસૂય યજ્ઞ કરવામાં આવ્યો, ત્યારે બધા સંબંધીઓ અને અગ્રણી રાજાઓને આમંત્રણ આપવામાં આવ્યું. વાસુદેવ, ભગવાન શ્રી કૃષ્ણ અને શિશુપાલને પણ આમંત્રણ આપવામાં આવ્યું. અહીં શિશુપાલનો સામનો ભગવાન શ્રી કૃષ્ણ સાથે થાય છે. યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણનો આદર સત્કાર અને સન્માન કરે છે. શિશુપાલને આ ગમતું નથી અને તે બધાની સામે ભગવાન શ્રી કૃષ્ણનું અપમાન કરવાનું શરૂ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ શાંતિથી આ ઘટના જુએ છે, પરંતુ શિશુપાલ તેમનું અપમાન અને દુર્વ્યવહાર ચાલુ રાખે છે. કૃષ્ણ પોતાના વચનથી બંધાયેલા હતા, એને કારણે શિશુપાલની ભૂલો સહન કરે છે, પરંતુ શિશુપાલ પોતાનો સોમો અપમાન પૂર્ણ કરે છે અને પોતાનો એકસો એકમો અપશબ્દ બોલે છે.
ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સુદર્શન ચક્રને આદેશ આપે છે. એ જ ક્ષણમાં શિશુપાલનું માથું તેના શરીરથી અલગ થઈ જાય છે. આમ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા શિશુપાલનો વધ થયો હતો. તો બાપુ, આ હતો શિશુપાલના વધ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.